Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. કોરોના મહામારીના કારણે માસ્ક તેમજ સોશિયલ ડિસ્ટન્સની ધજ્જિયા ઉડાડતો કાર્યક્રમ એટલે સિહોર નગરપાલિકા આપના દ્વારે. સિહોર નગરપાલિકા દ્વારા અત્યારે દરેક વોર્ડમાં સિહોર નગરપાલિકા આપના દ્વારે અંતર્ગત કાર્યક્રમ ચાલી રહ્યો છે, ત્યારે વોર્ડ નંબર ત્રણમાં આ કાર્યક્રમમાં કોઈ પણ જાતનું ડિસ્ટન્સ નહીં તેમજ માસ્ક બાંધવાની પણ ગંભીરતા નથી. તો શું સામાન્ય માણસોને કે આમ નાગરિકોને હેરાન પરેશાન કરીને દંડની રકમ સ્થળ ઉપર ભરવાનો આગ્રહ રાખવામાં આવે છે? તો આ લોકોને કોઈ બંધન કેમ નહીં? જો કોર્પોરેટરો ખુદ આ સરકારે કરેલા સૂચનનું ઉલ્લંઘન કરતા હોય અને આ લોકોને કંઈ સૂચનાનું પાલન ન કરવાનું હોય તો પછી સામાન્ય જનતા શા માટે હેરાન પરેશાન કરવામાં આવે છે? સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ કાયદો કે સૂચન દરેકને લાગુ પડે છે, તો આ લોકોને કેમ નહીં? શું જવાબદાર અધિકારી દ્વારા આ લોકો પાસેથી દંડ વસૂલ કરશે?
વેરો દેવાનો હવે. એ ફી હતી છસો, આ ભાઈને આપો છસો.
આ બધા ફોર્મ એક હારે લેવા.
સરસ કાર્યક્રમ યોજાયો અહીંયા.
પણ એને ફોર્મ તો ભરીને આપવું પડશે ને, પણ ફોર્મ ભરીને આપવું પડે. તમે ચાર પાંચ મહિના ભરી દાદા એકલા.
પંદર સુધીના ભર્યા છે, પંદરથી વીસ ના બાકી છે, એ ભરી ગયો અત્યારે. તો તમે અત્યાર સુધીના પાછા જમા થઈ ગયા. આ વર્ષ સુધીનો આવી જશે. આવો, કેમ છો? હા, કાયદેસર જ છે. તમારે શરૂ જ છે આ રજીસ્ટર નામ, એની રકમ સડતી જાય છે. છ વર્ષના થઈ ગયા છે. સિહોર નગરપાલિકા દ્વારા નગરપાલિકા આપને દ્વારે કાર્યક્રમ અંતર્ગત આજ રોજ વોર્ડ નંબર ત્રણના રાજીવનગર વિસ્તારમાં કેમ્પ રાખવામાં આવેલ છે, જેમાં સરકારશ્રીની યોજના મુજબ નલ સે જલ તક, નલ સે જલ યોજના અંતર્ગત નળ કનેક્શનો જે રેગ્યુલાઇઝ નથી હોતા તેના ફક્ત પાંચસો રૂપિયા ચાર્જ લઈ નળ કનેક્શન રેગ્યુલાઇઝ કરવા, સાથોસાથ ગટર, ઘરવેરા વગેરે ટેક્સની વસૂલાત તેમજ આ વિસ્તારને લગતી લોકોની કોઈ પણ સમસ્યા હોય તો તેની રજૂઆત થઈ તેમની નોંધ લઈ રજૂઆતો સાંભળી, ફરિયાદો સાંભળી નોંધ લેવામાં આવે છે તથા તે મુજબ એમની ફરિયાદો દૂર કરવા માટે પગલાં ભરવામાં આવે છે અને લોકોનો પણ સારો સાથ સહકાર સાંપડી રહ્યો છે. પોતાના નળ કનેક્શન રેગ્યુલાઇઝ કરાવવા માટે આપ જોઈ શકો છો કે માણસો પોતે રસ લઈને આવી રહ્યા છે. તો આ સ્કીમનો લાભ હજી એકત્રીસ ડિસેમ્બર સુધી યોજના ચાલુ હોય તો નગરપાલિકા દરેક શહેરીજનોને અનુરોધ કરે છે આ તકે કે આપ પણ આપના નળ કનેક્શન રેગ્યુલાઇઝ ના હોય તો આ ફક્ત પાંચસો રૂપિયા ભરી નળ કનેક્શન રેગ્યુલાઇઝ કરાવો તથા અહીંયા ટેક્સ ની ભરપાઈ કરો તથા આપને લગતી પાલિકાને લગતી કોઈ પણ સમસ્યા હોય તો રજૂઆત પણ કરો.
સિહોર જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલમાં ડસ્ટબિનની હાલત ખરાબ. અત્યારે કોરોના મહામારીના કારણે શાળા કોલેજો બંધ છે ત્યારે શિક્ષકો, આચાર્ય અને પટ્ટાવાળાને હાજર રહેવાનું હોય છે, શાળાની જવાબદારી નિભાવવાની હોય છે. ત્યારે સિહોર જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલમાં કચરા માટે સિહોર નગરપાલિકાએ મૂકેલ ડસ્ટબિન તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તો આ જવાબદારી કોની? એક મૂંઝવતો પ્રશ્ન છે. જો શાળા ચાલુ હોત તો કચરો ક્યાં નાખે? આમ જવાબદારો શાળામાં રહેલા કચરા ટોપલીને જાળવણી ન રાખી શકતા હોય તો શાળા ચાલુ હોય અને વિદ્યાર્થીઓ શાળાએ હાજર હોય તો એવી દશા સૂચવે છે કે જેની પણ જવાબદારી હોય તેની બેદરકારી પણ હોય. આમ જો જવાબદારો પોતાની જવાબદારી ન નિભાવી શકતા હોય તો બીજાની વાત જ ક્યાં કરવી? સિહોરના જાળિયા નજીક એક કાર પલટી મારી જતા અકસ્માત. સિહોર ખાતેના જાળિયા નજીક એક કાર રાત્રિના સમયે જતી હોય તે સમયે કોઈ પશુ કારની આગળ આવતા કાર ચાલક દ્વારા તે પશુને બચાવવા જતા કાર રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી અને પલટી મારી ગઈ હતી. ત્યારે કાર ચાલક દ્વારા કાચ તોડીને બહાર નીકળે. કાચ તોડવાથી હાથ પર થોડી ઈજા થવા પામેલની વિગતો સામે આવી છે. મળતી માહિતી મુજબ આ જ રોડ પર એક દિવસ પહેલા પણ એક કારનો અકસ્માત થયેલ હતો. ઉલ્લેખનીય છે કે આ રોડને પહોળો કરવો જરૂરી છે, નહીંતર આવાને આવા અનેક અકસ્માત થતા રહેશે અને કોઈકની મહામૂલી જિંદગી હોમાતી રહેશે.
મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ રૂપિયા ત્રણસો છોતેર કરોડના ખર્ચે બુધેલથી બોરડા બલ્ક પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કર્યું. મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ જણાવ્યું છે કે બુધેલ બોરડા બલ્ક પાઇપલાઇનના નિર્માણ બાદ ભાવનગરના તળાજા તથા મહુવા, અમરેલીના રાજુલા અને જાફરાબાદ તથા ગીર સોમનાથ જિલ્લાના ઉના અને કોડીનાર તાલુકા જૂન બે હજાર બાવીસ સુધી વોટર ગ્રીડ થકી જોડાઈ જશે. ભવિષ્યમાં સોમનાથ મંદિર પરિસરમાં પીવાનું શુદ્ધ પાણી આ વોટર ગ્રીડથી પહોંચશે. મુખ્યમંત્રીશ્રીએ ભાવનગર ખાતે બુધેલથી બોરડા બલ્ક પાઇપલાઇનના ખાતમુહૂર્ત પ્રસંગે કહ્યું કે રૂપિયા ત્રણસો છોતેર પોઈન્ટ ઓગણીસ કરોડની આ યોજનાથી ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાના વીસ શહેરો અને છસો બાર ગામોની કુલ તેતાલીસ લાખની વસ્તીને વધારાના પાણીનો લાભ મળશે. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં કહ્યું કે છેલ્લા એક સપ્તાહમાં પાણી પુરવઠા યોજનાના ત્રણ હજાર ત્રણસો કરોડના ખાતમુહૂર્તો લોકાર્પણ થયા છે. કેન્દ્ર સરકારે બે હજાર ચોવીસ સુધી ઘરે ઘરે નળથી જળ પહોંચાડવાનું લક્ષ્યાંક નક્કી કર્યું છે, જેને આપણે બે હજાર બાવીસમાં જ પૂરું કરીશું. ટાંકી સુધી પાણી ગ્રેવિટીથી આવે છે, ત્યાંથી સૌરાષ્ટ્ર કચ્છ સુધી સો માળ જેટલું લિફ્ટ કરી લઈ જવાય છે. આમ આપણે નેવાના પાણી મોભે ચડાવ્યા છે. મુખ્યમંત્રીશ્રીએ વધુમાં કહ્યું કે રાજ્યમાં પીવાના પાણીની એક લાખ કિલોમીટરથી વધુ પાઇપલાઇનનું નેટવર્ક ભાજપાની સરકારે બિછાવી છે. ગુજરાતમાં સિત્તેર ટકા વરસાદ ત્રીસ ટકા ભૂમિ પર અને સિત્તેર ટકા ભૂમિ પર ત્રીસ ટકા વરસાદ પડે છે. આ પેટર્નને કારણે પાણીનું સંતુલિત માળખું વિકસાવવાનું આયોજન સરકારે કર્યું છે. મુખ્યમંત્રીશ્રીએ સૌરાષ્ટ્ર, કચ્છ અને તળકાઠિયાવાડના પાણીના પ્રશ્નનો ઉલ્લેખ કરી જણાવ્યું કે સમગ્ર સૌરાષ્ટ્રના એકસો પંદર ડેમ સૌની યોજના થકી કાયમ પાણીથી છલોછલ રહેશે. ખેડૂતોને સિંચાઈ અને લોકોને પીવાના પાણીની ચિંતા નહીં રહે. ઉપરાંત બીજા તબક્કામાં સૌરાષ્ટ્રના તળાવોને જોડવામાં આવશે, જેથી પાણીના તળ ઊંચા આવશે. તેમણે કહ્યું કે દરિયાના ખારા પાણીને મીઠું કરવાનું અભિયાન શરૂ કરવામાં ગુજરાત દેશમાં પ્રથમ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે માંડવીમાં ડિસેલિનેશન પ્લાન્ટનું ખાતમુહૂર્ત થયું છે. ઘોઘા અને વેરાવળમાં પણ કામ શરૂ થનાર છે. આ વિભિન્ન પ્લાન્ટ થકી જનતાને રોજનું સાડત્રીસ કરોડ લીટર પાણી મીઠું કરીને આપવામાં આવશે. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરતા પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે પાણી પુરવઠા વિભાગ હસ્તકની ભાવનગર, અમરેલી તથા ગીર સોમનાથ જિલ્લાઓને આવરી લેતી બલ્ક પાઇપલાઇન યોજના દરિયા કિનારાના ગામોમાં પાણીની સમસ્યા હલ કરશે. છેવાડાના લોકો સુધી શુદ્ધ પાણી પહોંચતું કરશે. વસ્તી વધવાના કારણે જ્યાં પાણીનો વપરાશ વધ્યો છે તેવા વિસ્તારોની પાણીની માંગને પહોંચી વળવા બુધેલથી બોરડા સુધી અઠ્ઠાવન કિલોમીટરની બલ્ક પાઇપલાઇન યોજનાનું કામ આગામી વીસ મહિનામાં પૂર્ણ કરાશે. આ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી શ્રી પરસોત્તમભાઈ સોલંકી, સાંસદ શ્રીમતી ભારતીબેન શિયાળ, ધારાસભ્ય શ્રી આત્મારામભાઈ પરમાર, શ્રી આરસી મકવાણા, શ્રી કેશુભાઈ નાકરાણી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી વક્તુબેન મકવાણા, શ્રી મુકેશભાઈ લંગાળિયા, શ્રી રાજીવ પંડ્યા, જિલ્લા કલેક્ટર શ્રી ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી વરુણકુમાર બરનવાલ સહિતના મહાનુભાવો તથા ખેડૂત ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા સોમાં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર છન્નું જીરો સોળ સત્તર ચાર છ્યાસી. સૌરાષ્ટ્રના મુખ્ય પ્રવેશદ્વાર સમાન ઘેલો નદી પરના બ્રિજની હાલત થઈ બિસ્માર. ગઢડામાં દોઢ વર્ષ પહેલા જ બનાવેલ બ્રિજ પર ખાડા પડી ગયેલા જોવા મળ્યા છે. બ્રિજ પર ખાડા પડતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. વહેલી તકે બ્રિજનું રિનોવેશન થાય તેવી લોકમાંગ ઉઠવા પામી છે. માત્ર દોઢ વર્ષમાં જ બ્રિજ પર ગાબડા પડતા બ્રિજ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોય તેવી પણ લોકોમાં ચર્ચા થઈ રહી છે. ગઢડામાં આવેલ બ્રિજ ગઢડામાં પ્રવેશ એટલે કે અંદર આવવા માટે અને જવા માટેનો મુખ્ય બ્રિજ ગણાય છે. રોજના હજારો વાહન પસાર થાય છે. બ્રિજ પર ખાડા પડવાથી અકસ્માતની પણ ભીતિ રહેલી છે. આ ખાડાના કારણે.
ગઢડા મામલતદાર કચેરી ખાતે આજરોજ આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો અને આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ગઢડા મામલતદાર કચેરી ખાતે ચાલી રહેલા આધાર કાર્ડ નોંધણી સેન્ટર પર માત્ર એક જ ઓપરેટર છે, જેને લઈ લોકોની લાંબી લાઈન લગાવી સમય વેડફી અને આધાર કાર્ડના નોંધણી સુધારા વધારા સહિતના કામો કરવા માટે પરેશાની ભોગવવી પડે છે. શહેર તેમજ તાલુકાના લોકોને છેલ્લા ઘણા સમયથી આ હેરાનગતિ ભોગવવી પડે છે. લોકો પોતાનો કિંમતી સમય વેડફી અને થોડા કામ માટે આખો દિવસ અહીંયા લાઈનોમાં ઊભા રહેવું પડે છે. ત્યારે જો અન્ય ઓપરેટરોને પણ આ કામગીરીમાં જોડાવવામાં આવે તો લોકોને ઉપયોગી થાય તેમ છે, જેને લઈ આમ આદમી પાર્ટી દ્વારા આજે ગઢડા મામલતદારને વધુ ઓપરેટર મૂકવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યારે ગઢડા મામલતદાર શ્રી દ્વારા પણ વહેલી તકે પ્રશ્નનો નિકાલ કરવાની બાંહેધરી આપવામાં આવી હતી.
આજરોજ આમ આમ આદમી પાર્ટી ગઢડા શહેર તથા તાલુકાની ટીમ દ્વારા ગઢડા મામલતદારશ્રીને એક આવેદન આપવામાં આવેલ. ગઢડાની અંદર ઘણા લાંબા સમયથી આધાર કાર્ડ માટે ગામડાઓ, છોતેર ગામડાના લોકો તથા શહેરના લોકો લાંબી લાંબી કતારોમાં રહે છે. તે બાબતે મામલતદારશ્રીને રજૂઆત કરવા એક આવેદનપત્ર આપવામાં આવેલ અને ગઢડા મામલતદારશ્રીએ એવી ખાતરી આપેલ છે, ટૂંક સમયની અંદર હું સ્ટાફનો પણ વધારો આપીશ પ્રમાણે માગણી કરેલ અને જે પ્રમાણે અમારી માગણી હતી તે પ્રમાણે એમને બાહેધરી આપેલ.
રાણપુર શહેરના આંબાવાડી વિસ્તારમાં ગટરના ગંદા પાણીનો કોઈ નિકાલની વ્યવસ્થા નથી. લોકોમાં રોગચાળાની દહેશત, પારાવાર મુશ્કેલીનો અંત ક્યારે આવે તેવા પ્રશ્નો ઉઠે છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકા મથકના વહીવટી કામગીરી રાણપુર ગ્રામ પંચાયત દ્વારા થાય છે. આ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવેલી વિકાસની કામગીરીમાં અનેક વિસ્તારોના વારંવાર પ્રશ્નો રજૂ થાય છે. ત્યારે આજે આ આંબાવાડી વિસ્તારમાં સ્થાનિક રહીશો પારાવાર મુશ્કેલીનો અનુભવ કરી રહ્યા છે. અહીં લોકોનું કહેવું છે, આ વિસ્તારમાં નથી રોડ કે નથી સ્ટ્રીટ લાઇટ, નથી અંડરગ્રાઉન્ડ ગટર વ્યવસ્થા. ખુલ્લી ગટરના પાણી ભરાવાથી લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મચ્છરોનો ઉપદ્રવ, ગંદકી અને દુર્ગંધથી લોકોના ઘરે માંદગીના ખાટલા છે. માલધારીઓ પોતાના માલઢોરને પણ બાંધી શકતા નથી. વિસ્તારના કોર્પોરેટર સુરત રહેણાંક ધરાવે છે, તો આ વિસ્તાર વતી રજૂઆત કોણ કરે? સ્થાનિક લોકોએ અવારનવાર ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે, પરંતુ હજી સુધી આ સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. તો હવે એ જોવાનું રહ્યું કે આ વિસ્તારના લોકોની હાલાકીનો અંત ક્યારે આવશે.
લાસ્ટ લીધો.
ચોમાસામાં આનું કોઈ નિકાલ નથી થતો.
આરામ આવે મારે કોઈ નહીં જોઈ.
શું નામ છે આપનું?
મારું નામ જાની શૈલેષભાઈ દુર્લભજીભાઈ.
આ કયો વિસ્તાર છે?
આ આંબાવાડી વિસ્તાર છે.
શું અહીંની સમસ્યા છે?
અહીંની સમસ્યા તો પહેલાં તો રોડ, રસ્તા અને લાઇટ, પાણી, કે જે અહીંયા ચોમાસાની અંદર પાણીનો ભરાવો થાય છે. અહીંયા બધા માલધારી બધા રહે છે, તો એમના વાછરડા, બકરીઓ બધા જે કંઈ ઢોરા હોય ફસાઈ જાય, બાળકોને બધાને સ્કૂલે જવામાં પ્રોબ્લેમ થાય. તો રસ્તાનો કોઈ નિકાલ કરતા નથી. વારંવાર પંચાયતની અંદર રજૂઆત કરવા છતાં પણ અમારો કોઈ પ્રશ્ન સાંભળતા નથી અને એનો કોઈ ઉકેલ પણ લાવતા નથી. અને બીજા નંબરમાં કે અમારા વોર્ડમાં જે અહીંયા છૂટાયેલા જે સભ્ય છે એ પણ અહીંયા આંટો મારવા આવતા નથી ને કોઈની સંભાળ પણ લેતા નથી. તો અહીંયા રસ્તાનો પણ પ્રોબ્લેમ વધારે છે. ચોમાસાની અંદર અમારે બાઇક છે, છોકરાઓ છે, એમને લેવા જવા પડે છે, સ્કૂલ રિક્ષાઓ ફસાઈ જાય છે, બાઇક પણ અમારે બહાર રોડ ઉપર મૂકવા પડે છે, ચોરીનો પણ તકલીફ પડે છે, એમાંથી વસ્તુઓ પણ કાઢી જાય છે. તો આ બધો ઘણો પ્રકારનો આવો બધો સવાલ છે, પણ કોઈ અમારું સાંભળતું નથી.
આ ગટરો ગટરો ઉભરાય છે એના કારણે કોઈ રોગચાળો, કોઈ જાતની એવી સમસ્યા?
રોગચાળામાં એવું છે, માખી મચ્છર છે, એનાથી બાળકોને, માણસોને, ઢોરાને બધાને મચ્છરના હિસાબે પણ તકલીફ પડે છે. દવાખાને પણ જવું પડે છે. તો અહીંયા પહેલા નંબરમાં તો રિક્ષાવાળાને બહારથી કહીએ ગામમાં કે ભાઈ આંબાવાડી આ ચાલશો તો એ તરત ના પાડે કે ભાઈ આંબાવાડી નહીં, ત્યાં ખાડા ખડિયા છે, ત્યાં રોડ રસ્તા સારા નથી, તો પણ એ પણ તકલીફ પડે છે.
આ સમસ્યા કેટલા ટાઈમથી છે સર?
આ સમસ્યા, આ રોડની સમસ્યા તો લગભગ પંદરેક વર્ષથી આમનામ જ છે. પંદર વારમાં ત્રણ વાર ચૂંટણીઓ આવી જાય, પણ હવે કોઈ અહીંયા આવે છે, મત માગવા આવે છે ને પછી કોઈ કાંઈ ધ્યાન દેતું નથી.
બોટાદ ડીવાયએસપી નકુમનો મંદિરમાં કરેલ દાદાગીરીનો વધુ એક વિડીયો વાયરલ. ગોપીનાથજી મંદિરના દેવપક્ષના ભાનુસ્વામી ડીવાયએસપી નકુમના ફોનમાંથી એસપી હર્ષદ મહેતાનો આભાર વ્યક્ત કરતા હોવાનું જોવા મળે છે. આઠ આટલા વિડીયો પુરાવા હોવા છતાં આવા અધિકારીને છાવરી રહેલું તંત્ર પુરાવા વગર રાષ્ટ્રપતિ એવોર્ડ પણ આપી દે તેવું લોકો માની રહ્યા છે. ગઢડા ગોપીનાથજી દેવ મંદિરના ડીવાયએસપી નકુમનો વધુ એક વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી ગયો છે. આ વિડીયોમાં દેવપક્ષના ભાનુસ્વામી ડીવાયએસપી નકુમના ગળે વળગતા નજરે ચડે છે. તેમજ ડીવાયએસપી નકુમના ફોનમાંથી ભાનુસ્વામી એસપી સાથે વાત કરી આભાર વ્યક્ત કરતા હોવાની પણ વિડીયોમાં જણાઈ આવે છે. સમગ્ર ગુજરાતનું મીડિયા પોતાની ન્યૂઝ ચેનલ અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી બોટાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓની કરતૂતનો લોકો સમક્ષ રાખી વાસ્તવિકતાને રજૂ કરી રહ્યું છે. છતાં આજ દિન સુધી ડીવાયએસપી નકુમ વિરુદ્ધ પ્રશાસને શું પગલાં લીધા તેનો ઉલ્લેખ હજુ સુધી બોટાદની જનતા સમક્ષ કરવામાં ન આવ્યો હોવાથી લોકોમાં શંકા કુશંકાની સોય છત્રછાયા આપતા સત્તાધીશો તરફ વળી છે. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.